નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Education માં હાર્દિક સ્વાગત છે. અને તમે મારી ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તમે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરશો તો તમને મારી ચેનલમાં છે શિક્ષણ જગતને લગતી તમામ માહિતી પણ મળતી રહેશે. અને પ્લસ શું છે કે તમને જે પણ બીએડ કરેલા વિદ્યાર્થીઓ છે, એમએડ કરેલા વિદ્યાર્થીઓ છે, ટેટ ટાટ પાસ કરેલા વિદ્યાર્થીઓ છે, તેના માટે જે આ એડ આવે છે ન્યૂઝમાં તે તમને મળતી રહેશે. જે લોકોને નોકરી જોઈએ છે, શિક્ષક તરીકેની નોકરી જોઈએ છે, તેના માટે પણ મારી ચેનલ છે તે એડ તમને મળતી રહેશે. તો ચાલો, આજે એવો જ વીડિયો લઈને આવી છું જે છે ઉમિયા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ કાલોલ માટે. અને દરેકે દરેક સ્કૂલમાં, જેમ કે હું દરેકે દરેક ગામની એડ મૂકું છું, સુરત, જામનગર, રાજકોટ, સુરતની, વડોદરાની, અમદાવાદની. તો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો, આજને આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ છીએ કે ઉમિયા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ કાલોલ માટે છે. ઉમિયા શિક્ષણ સંકુલ, near Ambikanagar bus stand, Kalol, district Gandhinagar માટે છે. Require staff for English medium school. આ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ માટે છે. એમાં પ્રિન્સિપાલની રિક્વાયરમેન્ટ છે. એમાં any graduate principal, BEd plus MEd કરેલા હોવા જોઈએ. એક્સપિરિયન્સ તો કે 5થી 7 વર્ષનો તમને પ્રિન્સિપલ તરીકેનો અનુભવ હોવો જોઈએ. તો કે પોસ્ટ કેટલી છે? તો એક જ પોસ્ટ છે. પછી છે ટીચર માટે. ટીચર માટે હિન્દીની છે જગ્યા છે. તેમાં તમે બીએ બીએડ વિથ હિન્દી કરેલું હોવું જોઈએ અને એમાં તમને 3થી 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ અને એમાં એક જગ્યા છે તે ખાલી છે. પછી છે ગુજરાતી. ગુજરાતીમાં બીએ બીએડ વિથ ગુજરાતી, એમાં પણ 3થી 5 વર્ષનો અનુભવ. એમાં છે જગ્યા, એક જગ્યા છે. પછી એવી રીતે મેથ્સ છે. મેથ્સમાં તમે BSc BEd with maths, maths સાથે બીએસસી બીએડ કરેલું હોવું જોઈએ. એમાં પણ તમને 3થી 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ અને એમાં જગ્યા છે તે એક છે. પછી સાયન્સ. સાયન્સમાં BSc BEd with science કરેલા હોવા જોઈએ અને એમાં 3થી 5 વર્ષનો તમને અનુભવ હોવો જોઈએ. એમાં જગ્યા તો કે એક છે. પછી પીટી અને ડ્રોઈંગ બંને માટે ટીચર છે. ઘણા વિદ્યાર્થીઓએ મને એવું પૂછેલું છે કે તમે પીટીસી માટે જગ્યા ખાલી, સોરી, પીટી માટેની ટીચરની જગ્યા ખાલી હોય તો મને કહેજો. તો આજે એની પણ જગ્યા છે પીટી ડ્રોઈંગની. તો એમાં પણ બીએડ અને એટીડી કરેલા હોવા જોઈએ. એમાં તમને 3 વર્ષનો અનુભવ અને એમાં જગ્યા છે તે એક છે. પછી છે ક્લાર્ક. ક્લાર્ક માટે ગ્રેજ્યુએશન, બીકોમ, પીજીડીસીએ અથવા બીસીએ કરેલા હોવા જોઈએ. એમાં તમને 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ. એમાં જગ્યા તો કે એક છે. પછી નર્સરી. તો નર્સરીમાં તમે PTC, pre PTC in English medium school, એમાં 3 વર્ષનો તમને અનુભવ હોવો જોઈએ. એમાં જગ્યા તો કે એમાં બે જગ્યા ખાલી છે. પછી છે એમાં ફ્રિકવન્ટલી ઇન ઇંગ્લિશ તમને આવડવું જોઈએ. પછી છે, salary will be not consider for experience with candidate. Share your CV on trust Umiya Educational Campus Kalol dot organization. Walking interview along with your qualification service document on 13th May 2024, Monday. Time આપેલો છે, 2થી 6 વાગ્યા સુધીમાં તમારું ઇન્ટરવ્યુ થશે. તો મિત્રો, તમને જો મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.